નમસ્કાર દોસ્તો, ખેતી પરિવર્તન યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે.
ગુજરાતના હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં વરસાદ યથાવત રહેવાની સંભાવનાઓ વ્યક્ત કરી છે, પરંતુ રાજ્યમાં ક્યાંક રેડ કે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું નથી. જો કે રાજ્યમાં હળવાથી સામાન્ય વરસાદની શક્યતાઓ વ્યક્ત કરાઈ છે. 13થી 14થી 19 સપ્ટેમ્બરમાં ફરીથી વરસાદી રાઉન્ડ આવી શકે છે. આજે અરવલ્લી અને મહીસાગરમાં ભારે વરસાદની આગાહી છે. સાબરકાંઠા, ગાંધીનગર અને પંચમહાલમાં પણ વરસાદની આગાહી છે.
ઉત્તર પૂર્વી રાજસ્થાનમાં ઉદ્ભવેલા સાયક્લોનિક સર્ક્યુલેશન, મોન્સૂન ટર્ફ તેમજ બંગાળની ખાડીમાં હવાના હળવા દબાણને કારણે ગુજરાતમાં ફરી વરસાદી માહોલ જોવા મળ્યો છે. ઓગસ્ટ બાદ સપ્ટેમ્બરમાં પણ રાજ્યના ઘણા જિલ્લામાં વરસાદ પડી રહ્યો છે. અંબાલાલ પટેલે કહ્યું કે આ વર્ષે નવરાત્રી દરમિયાન પણ વરસાદ પડી શકે છે. પોતાની સચોટ આગાહી માટે જાણીતા હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહ્યું કે નવરાત્રી સમયે ગુજરાતમાં વરસાદ પડી શકે છે, એટલે કે નવરાત્રીમાં ગરબે રમતા ખેલૈયાઓના રંગમાં વરસાદ ભંગ પાડી શકે છે. અંબાલાલની આગાહી પ્રમાણે 10 ઓક્ટોબરથી બેસતા ચિત્રા નક્ષત્રમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. બીજી તરફ ગુજરાતમાં દિવાળી સુધી વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે છે. અંબાલાલ પટેલે કહ્યું કે ગુજરાતમાં 22 સપ્ટેમ્બરથી વરસાદની નવી સિસ્ટમ સક્રિય થવાની છે. આ દરમિયાન દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. ભારે વરસાદને કારણે નર્મદા નદી બે કાંઠે વહેતી થશે. અંબાલાલે કહ્યું કે આ વખતે ચોમાસાની વિદાય વિલંબથી થશે, એટલે કે રાજ્યમાં હાલ વરસાદી સિસ્ટમ સક્રિય રહેવાની છે. દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ પડી શકે છે. અંબાલાલે કહ્યું કે ચંદ્ર કાળા વાદળોને ઢાંકશે તો હલચલ વધશે અને દરિયામાં ભારે પવન ફૂંકાશે.